ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વિડીયોમાં. તો કેમ છો બધાય? તો સવારના આપણે 8 જેવું વાગી ગયું છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને બસ હવે આપણે કપડાં બોળવા જાય છે. તો મેં કીધું આપણે પહેલાં બ્લોગનો શરૂઆત કરી દઈએ, નકર કામમાં ને કામમાં એ આપણે સાવ ભૂલાઈ જશે. તો કેમ છો બધાય, મને કોમેન્ટમાં લખજો અને જય શ્રી કૃષ્ણ પણ લખજો. તો મેં તો આજનું રૂટીન, આજે રવિવાર છે એટલે રૂટીનમાં આપણે કામ કરશી. દાળ આપણે આજે આપણે રસોઈ બનાવશું, દાળ ભાત કરવાના છે. તો પહેલાં આપણે દાળ પલાળી દઈ, પછી આપણે કપડાં પલાળી દઈ, એટલે આપણે કપડાં ધોઈ ત્યાં આપણે દાળ પલળી જાય અને પછી આપણે બાફવામાં થોડોક ફેર પડે. અને મીરુબેન ને રાહુલભાઈ હજી સૂતા છે, એટલે મેં કીધું ત્યાં એ સૂતા છે ને તો થોડુંક આપણે કામ કરી નાખીએ એટલે આપણે વાંધો ન આવે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. આજે આખી બ્લોગમાં શું શું કરું છું તમને મારા બ્લોગમાં દેખાડીશ, તો બન્યા રહેજો મારા બ્લોગમાં. નાસ્તો પણ કરી લીધો છે. તો રાહુલને બધા બે બાપ દીકરી તો મોડા જાગે, પપ્પા દીકરી બે. તો મેં કીધું આપણે તો નાસ્તો કરી લે, આપણે એની વાટે કંઈ રહેવાય નહીં, કેમ કે 10:30 થયા જાગે, તો આપણે ત્યાં સુધી ભૂખા ન રહીએ કે આપણે કામ કરવું હોય એટલે. તો મેં કીધું લાવો આપણે નાસ્તો કરી લઈને પછી જાગે એટલે એને પણ નાસ્તો કરાવી દઈશું. તો મેં નાસ્તો કરી લીધો છે અને હવે આપણે કામમાં ચડી જઈએ. બેન પણ જાગી ગયા છે. હજી આપણે કપડાં ધોઈને નવરા થયા હતા, મેં કીધું લાવ હજી આપણે વધારાને સાફ સુફ કરી નાખીએ. ત્યાં તો એ બેન જાગી ગયા. કા જાગી ગઈ? શું શું ક્યાં છે? ટુંડા છે ભાઈ. ટુંડા એટલે ઘોડો. અમને ઘોડો બહુ ગમે અને ઘોડાને ઘોડો કહેતા નથી આવડતો, અમારે ટુંડા કહેતા આવડે છે. કા ક્યાં છે ટુંડા? જય શ્રી કૃષ્ણ કહે તો બધાને, કહેતો જય શ્રી કૃષ્ણ. નહીં બોલે. દાળ બાફવા મેકી દીધી છે. ટમેટાના, લીંબુના બટાટા પણ સુધારી નાખ્યા છે. લોટ પણ બાંધેલો આપણો રેડી જ છે. એટલે આ દાળ બફાઈ જાય પછી આપણે વઘારી નાખવાનું. તો સ્ત્રી ટુ પિક્ચર આવે છે એટલે સ્ત્રી ટુ પિક્ચર જોવાનું છે, તો બન્યા રહેજો બ્લોગ. 2 વાગી ગયા છે ને આપણે જમી કરીને કમ્પ્લીટલી નવરા થઈ ગયા છે ને આપણે જો મહિરાબેનને પણ સુવડાવી દીધા છે, એ પણ સૂઈ ગયા છે. સુડાવે છે એટલે હિંચકો શરૂ છે એનો તે. એટલે આપણે આજે બપોરે જમવાનું તમને દેખાડતો તો ભૂલી ગઈ, પણ આજે આપણે જમવામાં ભાત, બટેકાનું શાક ને રોટલી. કેટલા દિવસથી કર્યા નહોતા, I think અઠવાડિયા 10 દિવસે. તો મેં કીધું લાવ આજે દાળ ભાત કરી નાખો. એટલે દાળ ભાત કરી નાખ્યા છે, જમી પણ લીધું છે, કચરા પોતું વાસણ પણ કરી નાખ્યા છે અને વધારાનું સાફ સુફ કરવાનું થોડું થોડું એ પણ થઈ ગયું છે. તો બસ આપણે આજે હવે આરામ કરશું થોડી વાર. આપણે ઓશીકું બોશીકું બધું લઈ લીધું છે અને આરામ કરશું. આરામમાં તો સુવાનું તો ન હોય, નીંદર તો આવે નહીં, પણ થોડી વાર લાંબો લાંબો વાહો કરીએ તો શાંતિ એમ ઘડી વાર શરીરને. તો કાંઈ નહીં, બસ હવે આપણે થોડી વાર આરામ કરશું. થાય ને આ એનો ઢીંગલો લઈને છે ને વાયડા થાય છે. લઈ લે, લઈ લે તાર ઢીંગલો લઈ લે, તાર ઢીંગલો લઈ લે.
ઢીંગલો લઈ લે તારો, લઈ લે ઢીંગલો, આ રહ્યો, લઈ લે. કા જો, લઈ લે, લઈ લઈ લે.
મારો છે. મારો છે.
કહી દે મારો છે કે લાવો કે.
મારો છે.
હા, એનો ફેવરેટ ઢીંગલો.
મારો છે, લાવ.
લઈ લે, લઈ લે, લઈ લે, કમોન, લઈ લીધો. અરે વાહ, અરે વાહ.
લાવો.
કહી દે પપ્પાને, કહી દે ઢીંગો પપ્પો કહી દે.
લાવો.
આમ આમ કહી દે.
લાવ.
એ પાછી એને દેવાઈ જાય છે.
આ મારો.
ના, માવો છે કે.
આ મારો છે.
જો કેવા વાળ ખાય છે. 6:30 અને અત્યારે તો પાણી એવું હતું ને તો સડનલી પાણી ભરીને આપણે નવરા થયા છે. તો તમે જોઈ શકો છો, મારે આ બધું હવે પાછળની આ દિવાલને હજી થોડી થોડી ભીની છે એ દિવાલ, પછી આ વેલ, પછી આ ઝાડને બધું આપણે ધોયું છે અને આ બધી દિવાલ, પછી આ દાદરાને બધું આપણે ધોઈ નાખ્યું છે. અને આટલા કપડાં હતા એ કપડાં પણ આપણે ધોઈ નાખ્યા છે. પછી દરવાજોને એ બધું આપણે ધોયું હતું એટલે આપણે થોડીક વાર લાગી. હવે પાણી જવા ઉપર જ હશે એટલે આપણે બધું અત્યારે નવરા થઈ ગયા છીએ અને બસ હવે શ્વાસ ચડે છે. હવે એમ થાય, પહેલાં તો આપણે એમ થાય કે કામ કરી નાખીએ ઝટ ઝટ, પણ પછી આપણને ખબર ના રહે ને ઝટ શ્વાસ ચડવા માંડે, કેમ કે આપણે અચાનકથી કામ કરવું હોય એટલે, નકર તો આટલું બધું કે આપણું શરીર નથી, પણ તોય તે ક્યારેક તો પછી થાય ને. તો મેં કીધું લાવ થોડુંક આપણે વ્યુઅર્સને પણ કહી દઈએ કે આપણે અત્યારે શું કર્યું. અને બસ આ 6:30 થયા છે એટલે ધીમે ધીમે હવે કામ પતવા આવ્યું છે. બસ હવે કંઈ સન્ડે છે, બીજો તો કંઈ પ્લાન નથી, હજી આપણે તૈયાર નથી, માથું પણ નથી. મેં તૈયાર કરીને એને મોકલી દીધી હતી એના બાના ઘરે, પણ આપણે હજી તૈયાર થવાનું બાકી છે. તો બસ હજી હવે વાસણ ગોઠવવાના બાકી છે, તો આપણે વાસણ ગોઠવીને પછી આપણે તૈયાર થઈ જઈશું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. પછી બસ હવે સુવાની તૈયારી કરીએ છીએ. બેન પણ આપણી બાજુમાં આવી ગયા છે એટલે હવે સૂઈ જાય. હવે એને નીંદરમાં આવી છે એટલે એને રોવાનું આવે છે. તો કેવો લાગ્યો મારો બ્લોગ? મારા વિડીયોમાં લાઈક કરજો, કમેન્ટ કરજો, મારા વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ નવા વિડીયો સાથે કાલે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.